નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું વર્તમાન હોદ્દેદારો વિશે. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈપણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ. તો હાલના ભારતના રાષ્ટ્રપતિ છે Ramnath Kovind, જે 14મા રાષ્ટ્રપતિ બન્યા છે. ત્યારબાદ જોઈએ તો હાલના ભારતના વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તે પણ 14મા વડાપ્રધાન બન્યા છે. ત્યારબાદ જોઈએ તો હાલના ઉપરાષ્ટ્રપતિ છે શ્રી વેંકૈયા નાયડુ, જે 13મા ઉપરાષ્ટ્રપતિ છે. ત્યારબાદ જોઈએ તો હાલના લોકસભા અધ્યક્ષ છે સુમિત્રા મહાજન. ત્યારબાદ જોઈએ તો હાલના લોકસભાના ઉપ અધ્યક્ષ છે એમ થાંબીદુરાઈ. ત્યારબાદ જોઈએ તો હાલના રાજ્યસભાના અધ્યક્ષ છે વેંકૈયા નાયડુ. ત્યારબાદ જોઈએ તો હાલના રાજ્યસભાના ઉપાધ્યક્ષ છે પી.જે. કુરિયન. ત્યારબાદ જોઈએ તો હાલના રાજ્યસભાના વિપક્ષના નેતા છે ગુલામ નબી આઝાદ. ત્યારબાદ જોઈએ તો હાલના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે દીપક મિશ્રા, જે 45માં ન્યાયાધીશ બન્યા છે, મુખ્ય ન્યાયાધીશ. ત્યારબાદ જોઈએ તો હાલના એટર્ની જનરલ છે કે કે વેણુગોપાલ, જે 15માં એટર્ની જનરલ બન્યા છે. ત્યારબાદ જોઈએ તો સોલિસિટર જનરલ તરીકે હાલની અંદર છે ફરજ બજાવે છે રણજીત કુમાર, જે 22માં સોલિસિટર જનરલ છે. ત્યારબાદ જોઈએ તો કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ તરીકે હાલની અંદર ફરજ બજાવે છે રાજીવ મહર્ષિ, જે 13માં કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ છે. ત્યારબાદ જોઈએ તો સીજીએ એકાઉન્ટર તરીકે છે એન્થોની લિઆન્જુલા. ત્યારબાદ જોઈએ તો હાલની અંદર મુખ્ય ચૂંટણી કમિશનર છે ઓમપ્રકાશ રાવત, જે 22માં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે છે તેમની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો હાલની અંદર નીતિ પંચના ઉપાધ્યક્ષ છે ડોક્ટર રાજીવ કુમાર. ત્યારબાદ જોઈએ તો હાલની અંદર નીતિ પંચના સીઈઓ છે શ્રી અમિતાભ કાંત. ત્યારબાદ જોઈએ તો નીતિ પંચના મુખ્ય સલાહકાર છે શ્રી રતન વાતલ. ત્યારબાદ જોઈએ તો હાલના આર્થિક સલાહકાર પરિષદ અધ્યક્ષ છે શ્રી વિવેક દેબેરોય. ત્યારબાદ જોઈએ તો હાલના રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે ન્યાયમૂર્તિ એસ.એલ. દત્તુ. ત્યારબાદ જોઈએ તો હાલના મુખ્ય આર્થિક સલાહકાર છે શ્રી અરવિંદ સુબ્રમણ્યમ.
ત્યારબાદ જોઈએ તો હાલના મુખ્ય માહિતી કમિશનર છે આર.કે. માથુર. ત્યારબાદ જોઈએ તો હાલના નાણાં પંચના અધ્યક્ષ છે ડોક્ટર એન.કે. સિંઘ, જે 15મા નાણાં પંચના અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ જોઈએ તો હાલના કાયદા પંચના અધ્યક્ષ છે ન્યાયમૂર્તિ બલવીરસિંહ ચૌહાણ, જે 21મા કાયદા પંચના અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ જોઈએ તો હાલના રાજ્યસભાના મહાસચિવ છે શ્રી લાલકૃષ્ણ શમશેર શેરીફ. ત્યારબાદ જોઈએ તો હાલના લોકસભાના મહાસચિવ છે શ્રી અનુપ મિશ્રા. ત્યારબાદ જોઈએ તો હાલના વિદેશ સચિવ છે શ્રી વિજય ગોખલે. ત્યારબાદ જોઈએ તો હાલના રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ છે શ્રી PL Punia. તો તેવી જ રીતે જોઈએ તો હાલના રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ છે નંદકુમાર રોય. ત્યારબાદ જોઈએ તો હાલના ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે શ્રી અજીત ડોભાલ. ત્યારબાદ જોઈએ તો હાલના ભારતીય થલ સેનાના પ્રમુખ છે જનરલ બિપિન રાવત. ત્યારબાદ જોઈએ તો હાલના ભારતીય જલ સેનાના પ્રમુખ છે એડમિરલ સુનિલ લાંબા. ત્યારબાદ જોઈએ તો હાલના ભારતીય વાયુસેનાના પ્રમુખ છે માર્શલ BS Dhanoa. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાતના રાજ્યપાલ છે ઓમ પ્રકાશ કોહલી. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાતના મુખ્યમંત્રી છે શ્રી વિજયભાઈ રૂપાણી. ત્યારબાદ જોઈએ તો હાલના વિધાનસભાના પ્રોટેમ સ્પીકર છે નીમાબેન આચાર્ય. ત્યારબાદ જોઈએ તો હાલના એડવોકેટ જનરલ છે કમલ ત્રિવેદી. ત્યારબાદ જોઈએ તો હાલના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે આર સુભાષ રેડ્ડી. ત્યારબાદ જોઈએ તો હાલના મુખ્ય સચિવ છે જગદીશ નારાયણ સિંહ. ત્યારબાદ જોઈએ તો હાલના મુખ્ય માહિતી કમિશનર છે VS Gadhvi. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર છે ડોક્ટર વરેશ સિન્હા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત રાજ્યના ભાજપ પ્રમુખ છે શ્રી જીતુ વાઘાણી. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ છે ભરતસિંહ સોલંકી. ત્યારબાદ જોઈએ તો હાલ ગુજરાતના વિપક્ષના નેતા છે પરેશ ધાનાણી. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક છે પંકજ દેસાઈ. ત્યારબાદ જોઈએ તો હાલ ગુજરાત રાજ્યના નાણાં પંચના અધ્યક્ષ છે ભરત ગિરીવાલા, જે ચોથા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત રાજ્યના માનવ અધિકાર આયોગના પ્રમુખ છે ભગવતી કુમાર શર્મા. ત્યારબાદ જોઈએ તો હાલના GPFC અધ્યક્ષ છે દિનેશ દાસા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે વિષ્ણુ પંડ્યા.
ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ છે શ્રી સિતાંશુ મહેતા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે હિમાંશુ પંડ્યા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજકોમાસોલના ચેરમેન છે દિલીપ સંઘાણી. ત્યારબાદ જોઈએ તો હાલના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે ડોક્ટર શિવેન્દ્ર ગુપ્તા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે હસિત વોરા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ છે ઈલાબહેન ભટ્ટ. ત્યારબાદ જોઈએ તો હાલના NIA એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના અધ્યક્ષ છે શ્રી YC Modi. ત્યારબાદ જોઈએ તો હાલના નાણાં સચિવ છે હસમુખ અઢિયા. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત વિજિલન્સ કમિશનર છે SK દાસ. ત્યારબાદ જોઈએ તો હાલના ગુજરાત ગૃહ સચિવ છે રાઘવજી ગૌબા. ત્યારબાદ જોઈએ તો હાલના SBI બેંકના CEO છે રજનીશ કુમાર. ત્યારબાદ જોઈએ તો હાલના ઇન્ડિયન ક્રિકેટ ટીમના કોચ છે રવિ શાસ્ત્રી. તો દોસ્તો, આ હતા વર્તમાન હોદ્દેદારો વિશેની માહિતી. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને જરૂરથી બતાવજો તથા વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર.